હું અજય સ્વાદિયા, President, Jamnagar District Cricket Association. આજરોજ અમારા પૂર્વ ક્રિકેટના કોચ એવા ઈશાકભાઈ કુરેશીની અચાનક અવસાન થતાં એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આજે રોજ રાખવામાં આવ્યો હતો. જામનગર ડિસ્ટ્રિક્ટ તરફથી તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજરોજ અમારા હોદ્દેદારો તથા વાલીગણો તથા ક્રિકેટરો અહીં ઉપસ્થિત છે અને ઈશાકભાઈનું નામ છે એ એક ક્રિકેટ કોચ તરીકે જામનગર નહીં પણ આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જાણીતું છે. ઈશાકભાઈના ફેમિલીમાં પણ બધા કોચ તરીકે જ સર્વિસ આપતા હતા, જેમાં મુખ્ય નામ છે સિદ્દીકભાઈ. સિદ્દીકભાઈ જેઓ ક્રિકેટ બંગલાની અંદર વર્ષો પહેલાં ક્રિકેટનું કોચિંગ આપતા હતા અને એની નીચે ઘણા ક્રિકેટરો રણજી ટ્રોફી અને દુલીપ ટ્રોફી સુધી પહોંચેલા. જ્યારે ઈશાકભાઈ પણ આરસીસી એટલે રણજીત ક્રિકેટ ક્લબના નામે એ લોકોને દરેક ક્રિકેટરોને ક્રિકેટ કોચ આપતા હતા અને વર્ષો સુધી એણે અહીં ક્રિકેટ બંગલામાં એમની સેવાઓ પૂરી પાડેલી અને અનેક કોચ ક્રિકેટરોને એણે પેદા કરેલા છે. આમ જામનગરની અંદર આવા સારા એવા ક્રિકેટના કોચનું અકાળે અવસાન થતાં જામનગરના ક્રિકેટને બહુ મોટી ખોટ પડી છે. Thank you.